વરાછા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ઉત્તરાયણમાં રહેતા સત્તાવન વર્ષીય જે ડાયમંડ સાથે જોડાયેલા છે તે વ્યાપારી વરાછા મિની બજારમાં હીરાની પેઢી ધરાવે છે. ગત તારીખ ચોવીસમી ડિસેમ્બરની દિવસે કાર લઈ ઘરે જવા નીકળ્યા હતા. તે વખતે તેમણે ઓબ્ઝર્વ કર્યું હતું કે એક મોપેડ સવાર યુવતી સતત તેમની કારનો પીછો કરી રહી છે. મામલો શું છે તે સમજવા તેમણે કાર ઉત્તરાયણમાં આવેલા મોલ પાસે ઊભી રાખી દેતા આ યુવતીએ મોપેડ તેમની કારની પાસે પાર્ક કરી સીધી જ દરવાજો ખોલી કારમાં આવી ગઈ હતી. વેપારીને સીધે જ શરીર સુખની ઓફર કરી મોબાઈલ નંબર લેવાની સાથે પોતાનો નંબર પણ આપ્યો હતો. છ દિવસ બાદ યુવતીનો ફોન આવ્યો હતો અને વરાછા ખોડિયારનગરના નાકે મળવા બોલાવતા વેપારી કાર લઈ ત્યાં પહોંચી ગયો હતો. વેપારીને વરાછાના ભગુનગર પાસે પહેલા મળે એક મકાનમાં લઈ જવાયો હતો. ઉત્સાહી વેપારીએ પોતાના બધા જ કપડાં કાઢી નાખ્યા હતા. યુવતી કપડાં કાઢે તે પહેલાં જ બહારથી દરવાજો ખખડ્યો હતો અને મકાનમાં પહેલેથી જ હાજર મહિલાનો અવાજ સંભળાયો હતો, તારો ઘરવાળો આવ્યો છે. દરવાજો ખોલીને બે યુવકો અંદર ધસી આવ્યા હતા. વેપારીને નગ્ન અવસ્થાનો વિડીયો મોબાઈલ ફોનમાં ઉતારેલી બરાબર સકંજામાં લીધો હતો અને આરોપીઓએ જે તે સમયે વેપારીના હાથમાંથી એક લાખ રૂપિયાની કિંમતની બે હીરાજડિત વીંટી પડાવી લીધી હતી. ગોપાલ નામનો મુખ્ય સૂત્રધાર વેપારી સાથે તેની ઓફિસમાં ગયો હતો અને ત્યાંથી રોકડા ત્રીસ હજાર રૂપિયા પણ લીધા હતા. થોડાક દિવસો બાદ વધુ પંદર હજાર ઓનલાઈન ટ્રાન્સફર કરાવ્યા હતા. થોડાક દિવસ બાદ વધુ પચીસ હજાર માંગ્યા અને નહીં આપે તો રેપ કેસમાં ફસાવી દેવાની ધમકી આપતા ડરેલો વેપારી વરાછા પોલીસ મથકે પહોંચ્યો હતો અને હની ટ્રેપ કરતી ગેંગ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા વરાછા પોલીસે આ ટોળકીની મહિલા મનીષા કોટડિયા તથા નિલેશ અશોકગીરી ગોસ્વામી અને ગૌરવ રબારીને દબોચી લીધા હતા.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં એક મહિલા અને બે વ્યક્તિઓએ હની ટ્રેપ કર્યા અંગેની ફરિયાદીએ ફરિયાદ કરતા વરાછા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી અને સદર ગુનાના કામે સમગ્ર હકીકત જોતા એક મહિલા કે જે હાલના ફરિયાદીને પોતે એક્ટિવા લઈ અને પોતાની ફોર વ્હીલર લઈ જતા હોય છે, તે વખતે તેમની પાછળ પીછો કરી અને મિત્રતા કેળવી અને એકાંતમાં મળવા માટે બોલાવી અને એ દરમિયાન એના પતિ આવી ગયા તેવું કહી અને વરાછા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં એક સોસાયટીમાં તેની જોડેથી બે વીંટી જેની કિંમત એક લાખ રૂપિયા તેમજ પિસ્તાલીસ હજાર રૂપિયા રોકડા, એ રીતે એક લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા તેમની જોડે પડાવી લીધેલા. આ ગુનાના કામે ત્રણ આરોપીઓની ધરપકડ કરેલ છે, જેમાં જે મહિલા હતી પાંત્રીસ વર્ષની આશરાની ઉંમર બતાવેલ હતી તે મહિલા તેમજ ગૌતમ તેમજ નિલેશ નામના બે ઈસમોની પણ અટકાયત કરવામાં આવેલ છે અને હાલ તપાસ ચાલુ છે.